છોટાઉદેપુર ખાતે સ્વામી વિવેકાનંદ શાળા વિકાસ સંકુલ 3 દ્વારા 11મા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા સનરાઈઝ ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ સ્કૂલ છોટાઉદેપુર ખાતે સ્વામી વિવેકાનંદ શાળા વિકાસ સંકુલ 3 દ્વારા 11મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શનનું આયોજન છોટાઉદેપુરના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી છોટાઉદેપુર અને સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સહયોગથી જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનનો મુખ્ય વિષય વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ રાખવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં છોટાઉદેપુર અને કવાંટ તાલુકામાંથી કુલ 60 કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. મુખ્ય વિષય હેઠળ પાંચ પેટા વિભાગોનો સમાવેશ કરાયો હતો, જેમાં ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, વિકસિત નવીન ટેકનોલોજી, મનોરંજક ગાણિતિક મોડેલિંગ સહિત આરોગ્ય અને સ્વચ્છતા તથા જળ સંરક્ષણ વ્યવસ્થાપનનો સમાવેશ થાય છે. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સનરાઈઝ સ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ, મોમેન્ટો આપી શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, એસએન કોલેજના આચાર્ય વીએમ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા શિક્ષણ વીટ નિરીક્ષક કૃષ્ણાબેન પાચાણી, સ્વામી વિવેકાનંદ શાળા સંકુલના convener Hiteshbhai Chauhan, Sunrise School managing trustee Dimple Soni, સ્કૂલના આચાર્ય હેતલ ઉપાધ્યાય, પ્રદર્શનના નિર્ણાયકો, બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો, શાળાના વિદ્યાર્થીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સનરાઈઝ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પટાંગણની અંદર એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળો, એમાં 60 જેટલી કૃતિઓ પાંચ વિભાગની અંદર નાના જે બાળ વૈજ્ઞાનિકો છે એ લઈને આવ્યા છે અને આ અભિગમથી બાળકોની અંદર વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે, એમને માર્ગદર્શન મળી રહે અને એમને પ્રોત્સાહન મળે એવા હેતુથી આપના શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ સારો એવો પ્રયત્ન અહીંયા કરવામાં આવ્યો છે અને બાળકો ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લીધો છે.